જય માતાજી મિત્રો, આજે અગિયારસ છે, તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને વિડીયોમાં બન્યા રહેજો. આજે અમે દશેરાની ઉજવણી કરી નાખી છે અને આ બધો લાઇટિંગનો જે સામાન હતો એ હવે છોડવા માંડ્યા, બરોબર. અને આજે નવરાત્રિનો માહોલ અમારો પૂરો થઈ ગયો, દશેરા પણ ઉજવાઈ ગયા છે ડાભસર ગામે અને બધું લાઇટિંગ જે હતી એ હવે છોડવા માંડ્યા. હા, તો વિડીયોમાં બન્યા રહેજો. અને કાલને પરમ દિવસ શનિવારે વહેલા ડાબસરથી વરાણા પગપાળા સંઘ જવાનો હોય તો પણ વિડીયો મેં બના રહેજો અને માતાજીના દર્શન કરાવશું તમને. હવે અમારે ખોડિયારમાંનું મંદિર છે અને આ બધા રાતે 3-4 વાગ્યા સુધી જાજી રહેલા છે, પણ પહા સિરીજે સેવામાં લાગી ગયા છે છોકરા. 140, 160 છોકરાનું ખોડિયાર યુવક મંડળ બનેલું હોય, જે રાત દાડો મહેનત કરીને લાઇટિંગ કરી હતી અને હવે રાત દાડો મહેનત કરી અને આ છોડી દે છે. બોલો ખોડિયાર માત કી જય. જય માતાજી મિત્રો, અમે હવે આવી ગયા ખોડિયારમાંના ચોકમાં. નવરાત્રિ પતી જઈ છે તો નવરાત્રિનો હિસાબ કર્યો. હિસાબ કરીને હવે એક ત્યાં દુકાન હટાવેલી હતી, તે દુકાન હવે નાનો ગલ્લો હોય હટાવી લીધો ચોકમાંથી, તો એને હવે રાતે મૂકી અને ભાઈનું સાપરું ને એવું બનાવી દીધું હોય, સાપરું કરી દીધું એનું. દુકાન ચોકમાં ગલ્લો પડ્યો હતો ભાઈનો, એટલે હટાવેલો હતો ચોકમાં ગલ્લો, તો અત્યારે મૂકી દીધો એની જગ્યાએ, એમની જગ્યાએ ગલ્લો મૂકી અને ગલ્લાનું ટાળ્યું ને એવું બધું બનાવી દીધું. સાપરું એનું બની ગયું કમ્પ્લીટ. માણસો ભેગા થઈને હવે રાતે એટલે એનું કોમ થઈ ગયું, નવરાત્રિનું કોમ પતી ગયા પછી. તો કાલે ઓચકી માના મંદિરે જાઉં અને રથની તૈયારી કરવાની છે. તો કાલના વિડીયોમાં માતાજી ઓચકી માના દર્શન કરાવશું અને રથનું બધું કામકાજ ચાલુ છે. પગપાળા સંઘ જવાનો વરાણા ધામે, તો શનિવારના ચોથી તારીખે ડાબસરથી વરાણા પગપાળા સંઘ નીકળશે, તો વિડીયોમાં બને રહેજો. તો પગપાળા સંઘનો પણ વિડીયો તમને બતાવશું અને ડાબસરથી વરાણા પગપાળા જતા સંઘનો વરાણા સુધીનો છે, માતાજીના દર્શન પણ તમને કરાવશું. તો વિડીયોમાં બને રહેજો. જય ખોડિયાર, જય માતાજી.